આજે વ્લોગનું સ્ટાર્ટિંગ આરસીવ કરે છે. હેલો ગાઈસ, કેમ છો બધાય? જય શ્રી કૃષ્ણ. <laughs> જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી, જય જો જો
કેવું લાગ્યું વ્લોગનું સ્ટાર્ટિંગ બધા કહેજો, બરોબર?
જો હર્ષિલ જો
હે કાના? કાનો મારો ડાયો ને પટલે બેસી નાયો. કાનો મારો એ શું કરતો માં દીકલો?
રામ રમતો તો
દીકુ મઉ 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 મઉ. બા ભેગો રમે હે. જો અત્યારે બા રમાડે હે કાનાને. હે કાના?
બેઠા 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 રમતા હોય, અમારે શું હોય બીજું કામ?
એ વાત સાચી હો.
હે કાકાને
અને હા, અત્યારે હે ને મેંગો શેક બનાવવો હતો, પણ એના માટે અમુક વસ્તુની જરૂર પડે એમ હતી, એટલે પછી મેં કીધું હવે પછી બનાવશું, નકર અત્યારે બનાવે જ મેંગો શેક. આશીષ કહેતા હતા મેંગો શેક બનાવી દે ને ખુશી, પણ એના માટે શું હોય કે અમુક ઉપર બધું ગાર્નિશિંગ કરવા જોઈએ ને, નકર તો મજા ન આવે. એટલા માટે પછી મેં રાતે બનાવી દઈશ તમને, મેં કીધું અમુક વસ્તુ નહોતી એટલે. અત્યારે આશીષ ગયા છે બહાર, એને એક કામ હતું એટલે. હમણાં તો બહુ મસ્ત તડકો આવે છે, જબરજસ્ત, તો મજા જ આવે છે. હવે ખબર નહીં તડકો કેટલો ટાઈમ રહેશે, પણ મજા આવે છે અત્યારે. વચ્ચે તો બખેડી નાખ્યું હતું, બધી વસ્તુ બખેડી નાખી હતી, વરસાદ વરસાદ વરસાદ, અને વાવાઝોડું ને ઘણું બધું નુકસાન થઈ ગયું ને. કાંઈ નહીં, ચાલો પછી તમને મળી. મારી ફ્રેન્ડ એક આવવાની છે, મોરબીથી આવી અહીંયા, તો મેં કીધું આવજે મળવા, તો એ આવવાની છે. કોમેન્ટ વાંચે બેઠા બેઠા. શું કોમેન્ટ વાંચો મને કયો.
હા, હું રીલની કોમેન્ટ વાંચતો હતો.
ઓકે
હમણાં રીલ બપોરે મૂકી નહીં, આવું જોવું જોઈએ, રિયલમાં પણ આવું જોવું જોઈએ, જોરદાર સુપર મેસેજ ને એ બધી.
ઓકે.
સરસ, thank you બધાને ગમી એના માટે.
આજે આશીષ મને મૂવી જોવા લઈને જાય એટલે હું તૈયાર બૈયાર થઈને બેઠી હું.
હા હો, આજે મૂવી જોવા જવું છે, હાઉસફુલ 5.
હાઉસફુલ કેટલામાં? 5 હે ને? મને તો નથી ખબર, મેં એકેય પેલું બીજું ત્રીજું જોયું નથી, ડાયરેક્ટ આપણે પાંચમું જોવાનું હે આશીષ ભેગું.
ખુશી પેલા બહુ ઓછા મૂવી જોતી, હવે હું એને લઈ જાઉં પરાણે.
હા, હું ન જોતી, હવે આશીષ ભેગું જવું પડે, શું કરી જોવો.
મને મૂવીનો બહુ શોખ. આ બધા તને શોખ હોય ને કંઈક ને કંઈક એવું. તમને તને કેમ સિરિયલનો શોખ, એક સિરિયલ 5 વાર જોઈ નાખી,
હું એકેય સિરિયલ ન જોઉં, એક જ સિરિયલ એક જે મને ઇન્ટરેસ્ટ થોડોક લાગે, બાકી એકેય સિરિયલ બિરિયલ હું જોઉં નહીં, કાંઈ કાંઈ નહીં.
એવું રીતે મને મૂવીનો શોખ. મૂવી, વેબ સિરીઝ બહુ બધી જોઈ, બહુ એટલે બહુ હદ વગરના. વેબ સિરીઝ એટલા જોઈએ.
ઓકે, કાંઈ નહીં. તો જો હજી પણ ટિકિટ નથી લીધી હો, ટિકિટ બાકી છે,
ખુશી ઘણી વાર કે ટિકિટ નથી લીધી, ટિકિટ મળે તો હું ઈ જ કહું, ખુશી ટિકિટ મળે તો સારું, ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ હે અત્યારે બધું.
ગઈકાલે તો ફૂલ હતું બધું.
તો આશીષ ટિકિટ તો લઈ આવી હતી ને યાર.
જાઓ હમણાં ટિકિટ લઈ આવો, બાજુમાં જ છે તો લઈ આવશું.
હા, એમ તો બાજુમાં જ છે. કાંઈ નહીં, તો
પછી જો અહીંયા ટિકિટ ન મળે તો દૂર જવું પડશે.
આપણે આગે જઈશું, પણ જઈશું ખરી આજે.
અમુક માણસ બેઠા બેઠા હે ને હસ્યા કરે, હમું કેવો જોવે હે, શું કરે સારસી? હાલ ને મોજમાં ને, મોજમાં ને, અરે પૂરેપૂરો મોજમાં કે આય આરસી, મૂવી જોવા આવે, મૂવી જોવા આવે,
ના કે
ના, બહાર નથી આવું કે.
આવે નથી આવું.
ના, મને અહીંયા ના અવાજ આવે અહીંયા
મોડું પડી ગયું, મોઢું પડી ગયું. હાલું ને, હાલું હે ને.
મોટો થા ને પછી આવજે હો.
એ રામ રામ, એ રામ રામ, એ રામ રામ. હાલું હે ને, મોજમાં ને. ગાડી ગાડી ફૂલ ફોર્મમાં.
ગાડીને શું વાંધો હે?
ગાડીને કઈ વાંધો નથી, ચોટી મોટી વાળી રખડી.
ગાડી ગાડી હે કા દીકરી?
હા.
હે કાના, હવે તો 6 મંથ તારા હમણાં કમ્પ્લીટ થઈ જશે. હે
હાલ આવું હે, હે અહીંયા આવું હે, અહીંયા આવું હે.
હે કાના, અહીંયા મારી આગળ આવતો રહો, મારી આગળ આવતો રહો, મમ્મા આગળ.
ક્યાં જાવું, ક્યાં જાવું તારે?
હમણાં છે ને કાનાના 6 મંથ કમ્પ્લીટ થઈ જાય છે, પછી કાનો ખાવું ખાવું કરશે,
ખાવું ખાવું કરશે. શું ખાઈશ તું? શું ખાઈશ?
બધી બોઇલ કરેલી વસ્તુ ખાઈશે, બધાની પ્યોરી બનાવીને ખવડાવશે.
એ બધું ખાઈશ. એ
એની ચેનલમાં હે ને બધી વસ્તુ અમે બતાવશી કે અમે બધું શું શું એને ખવડાવી ને એનું આખું ડાયટ ચાર્ટ અમને જે ડૉક્ટર રિકમેન્ડ કરે.
ખુશી એને બધું ઓલું કરીને રાખ્યું હે, આખે આખું પન્નું બનાવીને રાખ્યું હે બધું કે 6 મંથના બેબી માટે. પછી અત્યારે 6 મંથનો થઈ જાય ને બેબી, ત્યારે હું એને ટાઈમ કઈ કયા કયા ટાઈમે કઈ કઈ વસ્તુ ખવડાવશું ને બધું એને બનાવીને રાખ્યું અત્યારે. મેં કીધું કરો તૈયારી અત્યારથી, કેમ બે આવું.
પીડિયાટ્રિશિયન જે કે ને બધી વસ્તુ મસ્ત, મેં બધું જોઈ લીધું એમાંથી કે શું શું ખવડાવાય.
હા હા, અરે વાહ, અરે વાહ.
આવો મારો દીકરો, એને તમારી આગળ આવું છે.
હા, કેમ કેમ?
આમ જો, આમ જો, આમ જો તો, આમ જો.
હા, હાલ, હા, આવજે. હાલ હાલો, મારી પાસે.
અરે પણ
હા, પણ હું લાવું લાવું, ઉપર બંધ કરી દઉં. આ
ઓહો હો હો હો,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
શ્રી કૃષ્ણ. બસ મજામાં. કેમ છે?
બસ મોજમાં. તું કે?
બસ મજામાં હો.
જો મારી ફ્રેન્ડ છે ડોલી બેન નો આવ્યા, ડોલીને મિસ કરી હતી, કારણ કે આપણે ત્રણેય હારે ને હારે જોઈએ ઓલવેઝ.
હાય. ના ના, ડોલી નથી આવી. હા, અરે જોઈ.
બેસ બેસ.
તું તો છે હસી.
હવ સૂતો હે, જો ને કેવો આરામથી સૂતો હે.
ઉઠશે જી હવે, ઉઠવાનો ટાઈમ જ છે.
એને તો દોરી હાલે એટલે ઉતારી.
ક્યારની વેટ કરતી હતી મેં તો, હમણાં આવે હમણાં આવે, બહુ લેટ કર્યું યાર.
અમે લોકો અહીંયા બાજુમાં જ હતા, પછી મેં બાબુને પૂછ્યું કે કઈ જગ્યાએ છે, તો કઈ નજીકમાં જ છે ઈ કે.
ઓકે, હા, હું ક્યારની રાહ જોતી હતી. મેં કીધું હાલો કે બહાર જાય, મેં કીધું આપણે બધાય હાલો ફ્રી હોય તો જાય આપણે.
અમે શોપિંગ કરવા જઈએ હતા અહીંયા.
તો કરી લીધી શોપિંગ?
થઈ ગયું, મમ્મીની લોકો કરે છે.
ઓકે.
વિચારે હે કોણ હે બધા?
આ તો નવું ફેસ છે, પહેલી વાર
નવા નવા લાગે કા?
હા,
મળી એટલે એને કા
હા, હે
દેખાય ને.
આપણે હમણાં તો ક્યાં મળ્યા હતા હાવ, કેટલો
જો તો નહીં, આપણે
ના, આપણે
ટાઈમ થઈ ગયો આપણે મહિલા પહેલા.
ઘણા ટાઈમ પેલા મળ્યા હતા ને આપણે સ્કાય મોલે તમે લોકો આવ્યા.
2.5-3 વર્ષ થઈ ગયા, 2.5-3 વર્ષ જેવું થઈ ગયું હશે.
હા, થઈ ગયું હશે, 2.5 વર્ષ તો ફાઇનલ થઈ ગયા હશે.
હા, આપણે જ્યારે હજી યુટ્યુબમાં કર્યું, સ્ટાર્ટ કર્યું ત્યારે, હા, ત્યારે મહિલા.
સ્ટાર્ટિંગ કર્યું હતું ને ત્યારે મળ્યા હતા. હવે અજાણ્યું લાગ્યું હો, રોવાનું ચાલુ કર્યું,
એવું
હવે
ખબર પડી.
નથી.
કાનો, એ કાનો, કાનો, માસી હે બેટા, માસી હે.
એ અહીંયા આમ કરે.
થાય થાય એવું.
હા હા.
હાલો બધા પીઝા ખાવા.
હલો બધા પીઝા ખાવા. જો pizza, garlic bread.
Thumbs up. ખુશીને તો દર વખતનું ફિક્સ ચીઝી માર્ગરીટા કા પછી ચીઝ કોન.
મને આ નો ભાવે.
ખુશીને આવું બધું ટોપિંગ્સ નથી ભાવતું. ખુશી, ખાવાનું ચાલુ કર.
ટોપિંગ્સ પણ નથી ભાવતું ટોપિંગ્સ મને,
તો શું કરારે?
ચીઝ જ ખાલી.
ચીઝ જેવી થઈ ગઈ પછી. હે,
આ ચીઝ જેવી છે.
મારી બેનપણી એટલે મારે એવું રહેવું પડે ને.
ના ના, તું ચીઝ જેવી થઈ ગયો.
આ કેટલી પતલી હતી ખબર હે?
હમ.
હા, એકદમ પતલી હતી. અત્યારે કેવી થઈ ગઈ તું?
હમ. તાર જેવી થઈ ગઈ.
તો પછી
ચીઝ ખાઈ ખાઈ.
અમે હે ને સ્કૂલમાં હારે હતા, વ્યુઅર્સને ન ખબર હોય.
ચીઝ ખાઈ એટલે ચીઝ.
આપણે તો કે પહેલી વાર આપણે ત્યારે વ્લોગ ન જોયો હોય લોકોએ.
હા, ત્યારે વ્લોગ ક્યાં બહુ ઓછા બનાવતા.
બનાવતા બનાવતા
હા, સ્ટાર્ટ જ કર્યું હતું ત્યારે, આજે આપણે સ્ટાર્ટ કર્યું
હા, સ્ટાર્ટ જ કર્યો હતો.
અમે બધા સ્કૂલ ફ્રેન્ડ હે.
ત્યારે મળ્યા હતા.
બહુ ઝાઝા વર્ષે મળી,
અરે વાહ.
હમ.
પણ મળી એમ.
તો બસ મેરેજ થઈ ગયા પછી લેડીઝ ફ્રેન્ડને તો બહુ વધારે ઓછું.
થોડુંક ઓલું થાય એમ, પણ મળી ખરી.
હા
જો આ રીતે.
2.5 વર્ષે મહિલા હશો ને?
હા, મારી ફ્રેન્ડને ઘરે મૂકીને અત્યારે જો ઘરે આવ્યા અને જો બાપ દીકરાનું હાલે હી ચોટલી વારવાનું.
હા.
ચોટલી વારી દે આશીષ, કાના ચોટલી વારી દે.
જો ગમતોય નથી ખુશી એના આગળ જોઈ લે.
આશીષ આટલી આગળ નું હોય બકા, આગળ વધારે આવી હે.
હે,
ભલે ને હોય આડા નો આવવા જોઈએ.
લે લે, આ તો ફુવારો થયો એ.
જોઈ લે, જરાય નહીં ગયો
આમાં ફુવારો.
આ ફુવારો કોને કોને વાયરો હે? મમ્મી અમે તો પેટ ભરીને આવ્યા હી કે ખાવાની ઈચ્છા નથી. પીઝા ને ગાર્લિક બ્રેડ ને બધું.
તો હારું ને.
હવે કાંઈ અમારે ખાવું નથી, કાંઈ જ નહીં.
હાવ નહીં ખાવ. લે થોડ
પછી મૂવી જોવા જાય મમ્મી, અહીંયા પોપકોર્ન ને એવું બધું ખાય ને એટલે પછી હવે નથી જગ્યા.
પોપકોર્ન.
પોપકોર્ન
આ આવડો કલાળો લેવો ને.
હા, ઈ ઓલો મોટો.
આજે ફુવારો જો હવે કેવો, હવે મસ્ત થઈ ગયો છે એકદમ.
અરે અરે, મારું કાનાનો ફુવારો.
હા,
આરસી આરસી
મમ્મી ખબર હે ને તમે તે દિન તમે ને પપ્પા બે આવ્યા હતા, કેટલું ખરાબ મૂવી હતું.
પણ ખુશી. હા,
પપ્પા નીંદર કરો બેઠા બેઠા.
તેદીનું મોહિત યાદ આવશે.
ખબર નહીં બરોબર તે દી મમ્મી ને પપ્પાને લઈ ગઈ અને ગુજરાતી મૂવી હતું, પણ ખબર નહીં સારું નહોતું એ, કાંઈ સ્ટોરી જ નહોતી.
તેદી જ ખરાબ, તેદી જ ખરાબ. હા હા, આ કાંઈ કહાની, હા, કાંઈ કહાનીમાં ખબર હોય મસ્ત હોય.
નકર તો ઘણા બધા એવા ગુજરાતી મૂવી બહુ મસ્ત મૂવી હોય છે.
અમે ઘણી વાર પેલા જોવા જાતા, ઓલી શેરીમાં રહેતા ને આખી શેરી જાતા, સરસ કહાની હોય. ના ના, હાઉસફુલ 5 એમાં.
હાલો અત્યારે આવું હાઉસફુલ 5.
ટિકિટ આપને માન માન મળી આજની.
ઈ વાત સાચી, ટિકિટ નું નથી મળતી.
આજે ટિકિટ નહોતી અમારે, રિક્લાઇનરમાં લેવી હતી, રિક્લાઇનરમાં મળી નહીં.
હા, રિકનેલરમાં ન મળી, પણ મેં કીધું હવે સાદામાં હલાવી લઈશું, બીજું શું.
કેમ કે રિક્લાઇનરમાં નો જ મળે ને, કેમ કે ગણીને 12 સીટ હે રિક્લાઇનરની.
હે લે, તમે ક્યાં વહી ગયા? મારો ઘરવાળો ખોવાઈ જાય.
આ એમ કરો ને, એમ કરો ને, આરુન મૂકો ને, લઈ આવે ટિકિટ તમારી.
હા, એ ટિકિટ લઈ આવી દે ને બટા.
અમે તો લઈ આવ્યા કે
મેકાના
ઓલી લઈ આવી લે.
લઈ આવ્યા, હવે લઈ આવ્યા, લઈ આવ્યા, લઈ
ઈ તો મમ્મી થોડીક જ હોય, એમાં મળે નહીં આપણને. અત્યારે હજી
આવ્યા.
એ હારું આટલે.
આવ્યું હે ને, 2 દી પહેલા જ આવ્યું.
હા હા,
કાલ જ જાવું તું, કાલ ટિકિટ નહોતી એટલે ઠેઠ.
એ હારું, ટિકિટ ન મળી તને? એ તાર લઈ આવ દીકરા, લઈ આવ. હા હા,
કાંઈ નહીં, જો અમારે બેને તો કઈ જમવાનું હે નહીં આજે. હવે રાય પછી ખબર પડે.
અમારે
બસ મજા આવી, ફ્રેન્ડ્સને મળીને મજા આવી. શું હોય કે સ્કૂલના ફ્રેન્ડ હોય ને તો એની કંઈક અલગ જ હોય એમ.
હા,
આખી દુનિયા, સ્કૂલની દુનિયા અલગ જ છે, તમને બધાને ખબર જ છે. તો મજા આવી, બધી જૂની વાતો કરી ને મહિલા ને એમ કે એક વસ્તુ એ એક સારી છે કે આપણે હજી ઘણી વાર શું હોય કે ઘણા સ્કૂલના ફ્રેન્ડ છે ને છૂટી જાય પછી આપણે કોન્ટેક્ટમાં ન રહીએ એમ, પણ હજી લગીન કોન્ટેક્ટમાં હી સારું હે, મજા આવી. અને એ
પણ પણ ખુશી, તમે મોરબી બધી ભેગે ભેગી રહેતી ને એટલે એકાબીજા, હા,
અમે ભેગા ભણતા મમ્મી સ્કૂલમાં.
એવું હોય, એમાં હોય કે છોકરીઓ લગ્ન થઈ જાય ને પછી છોકરીઓના કોન્ટેક્ટ બહુ છૂટી જાય,
હા, ઓછા. હા, ભણાય
છૂટી જાય.
કેમ કે હોય બધી સિટી અલગ અલગ થઈ
શું એવું હોય,
અલગ
જાય.
હા, હરે અલગ અલગ વહી જાય એટલે.
અલગ અલગ થઈ જાય. એ આ મારી બેનપણીઓ એ કેટલી હે, પણ ઈ
મમ્મી, તમારી બેનપણીને મળવા બોલાવવા હે આપણે.
પણ મારી બેનપણી કેટલી હે બિચારી, પણ હવે તઈ અમારા આગળ ફોન નંબર નહોતા.
ઈ વાત સાચી હે.
હે, આ તો હવે અમે જાય તો ઈ નો પિયર જાય ને હું જાઉં તો.
પપ્પા, તમારા સ્કૂલના ભાઈબંધ કોઈ નથી?
કોલેજ નથી ગયો એમ.
પપ્પા, અરે સ્ટાર્ટિંગમાં તો ગયા હશો ને?
હા, પાંચ ભર્યો એમાં પાંચમાં હું હોય?
તે પાંચમા નહીં હોય હારે શું મમ્મી?
અમે તો કેટલી બેનપણીઓ હતી હો.
પપ્પા રોન ભેગી હશીશ.
અને હું તો હુનર શાળામાં ભણતી ને ન્યા કણે મારી બેનપણીઓ ઘણી હતી.
હા,
અને અમે ગામ ભણતા ને આરબલું ત્યાંય અમારી બેનપણી ઘણી હતી. એ બધી હારે, મને એના ગામની ખબર હે કયા ગામ હારે, પણ ફોન નંબર નો હોય ને.
નંબર કોન્ટેક્ટમાં ન હોય બેબી.
હા,
અને તારા દોસ્તાર, તારા તો બહુ બધા દોસ્તાર બાપા.
એમ બેનપણી હમણાં એક રમવા આવી, તમ નહોતા ત્યારે, એવી એવી એની હારે રમતી હતી ને આશ્રી, એવી રમતી હતી ને એની હારે એવો રમતો હતો ને.
એવું હતું? કોણ? હા, હે કાના, તાર બેનપણી રમવા આવી હતી ને?
હા, આશ્રી.
હે કાના, તારી તો યુટ્યુબમાં કઈ બેનપણીયું હે?
હું તો બેન પડ્યું રાખીશ, એ તો મોટો થઈ છે, બેલ પડ્યું જ રાખશે. બેલ પડ્યું
બેનપણીયું ન કહેવાય એને દીકા.
એ બેલ પડ્યું જ કહેવાય. બેલપડી કહેવાય લે, બેલપડી કહેવાય.
જો હરખાઈ ગયો ચોટલી.
હરખાઈ ગયો, હરખાઈ ગયો. યુઝ્યુઅલ અમે દર વખતની જેમ વહેલા આવી ગયા એ મૂવી જોવા. બધાથી પહેલા આપણે હોય શોમાં જ્યારે આવવાનું હોય ને ત્યારે.
એટલા વેલા નથી આવ્યા, 10 વાગ્યાનો શો હે, 9:48.
હા, તો કેટલા વાગ્યા? 48. ઓકે, 10.
કઈ વધારે ન કહેવાય ને બકા.
કાંઈ વાંધો નહીં. અહીંયા મજા આવે દર વખતે. અમારે દૂર જવું તો પેલા એ ગઈકાલે તો એમ જ ઈચ્છા હતી કે આપણે દૂર જઈ આવીએ. બીજી એક થિયેટર છે ને અહીંયા, પછી અમે અહીંયા ન ગયા. કા ખુશી?
હા, કઈ નજીક હોય પછી દૂર થોડું જવાય.
હા, કીધું અહીંયા સુધી ધક્કો હું ખાવો, કેમ કે રાત્રે શો પતે 2 વાગે અરાઉન્ડ, તો 2 વાગે અહીંયાથી પછી આવું રસ્તામાં, એના કરતાં સેફ્ટી રીઝનના લીધે અમે બહુ દૂર ન જાય પછી. સાચું ને?
હા,
અત્યારે તો ભાઈ કાંઈ નક્કી ન હોય દૂર જવામાં.
જોઈ કેવું હે મૂવી?
તને તો હવે કોમેડી છે તો કોમેડીમાં ખુશીને ઓછું ગમે, ખુશીને રોમેન્સ.
ના, પણ કોમેડી હે તો આપણી ફિલ્ડ કોમેડી હે તો કાંઈક વસ્તુ શીખવા મળે એમ.
હા, એ વાત સાચી,
હંમેશા હે ને કાંઈક વસ્તુ એમાંથી એવી હોય કે અમુક એવા એંગલ હોય, કેવા કેવા ડાયલોગ બોલવા, કઈ રીતે લેંગ્વેજ યુઝ કરવી, તો કાંઈક કાંઈક શીખવા મળે એટલા માટે.
એ વાત સાચી. ને જો ખુશી આજે આ રીતના આવા કપડાં પહેર્યા, વાહ રે વાહ, આ પહેલી વાર પહેર્યા.
આ પહેલી વાર પહેરાય છે મેં,
આપણે ગોવા ગયા હતા ત્યારે ઓન વે હતા ત્યારે નથી.
એક વાર પહેર્યા જ નથી, આજે જ પહેર્યા, પહેર્યા જ નથી.
ઓકે, તો આ લીધા હતા અમે ત્યારે જ ગોવા ગયા ત્યારે પણ પહેર્યા.
પણ એમના સાઈડમાં હતા.
ઇન્ટરવલ પડ્યું ને પોપકોર્ન ને સમોસા આવી ગયા.
આના વગર તો મૂવી જોવાની મજા ન આવે.
કેવું લાગ્યું? સારું હે? કોમેડી હારી હે.
જબર હાલો.
મને લાગતું ખુશી નહીં ગમે એમ હતું.
ના, મને તો હાલે.
હાલે? ઓકે, હાલો, જે ખાવું હોય.
હાલો બધા પોપકોર્ન, સમોસા, કોલ્ડ ડ્રિંક્સ. હા,
જો આવે થિયેટરમાં આવે એટલે પોપકોર્ન ખાવાની મજા અલગ હે.
નકર તો મજા ન આવે.
પહોંચ્યા 1 વાગ્યો. મને એમ હતું કે 1:30 1:45 થઈ જશે, પણ સારું થયું વહેલા થઈ પહોંચી ગયા ઘરે. દૂર હોત ને તો હું આ દૂર ગયા હોત ને તો લગભગ 2 તો વાગી જ જાત, કન્ફર્મ હતું. હું એ મને હજી મગજમાં અહીંયાનું જ હતું કે આપણે એ ટાઈમે જ પહોંચશું, પણ નજીક હતું એટલે યાદ આવ્યું કે એ ટાઈમ તો નીકળી જાય. તો મજા આવી, મૂવી સારું હતું. જેને કોમેડી મૂવી જોવાની બહુ ઈચ્છા હોય, ઘણાને કોમેડી ગમે તો કોમેડી જોનરના જેને મૂવી ગમતા હોય ને એમના માટે બેસ્ટ. આખું તમને મૂવીનો રિવ્યૂ કહો તો ઇન્ટરવલ પહેલાં બહુ હસવું આવશે, ઇન્ટરવલ પછી થોડુંક ઓછું એમ, ઇન્ટરવલ પહેલાં હસવું વધારે આવશે. ને થોડુંક કન્ટેન્ટ એવું છે કે મોટા જોઈ શકે એવું કે ને અમુક એવા જોક્સ છે જે મોટા જ સમજી શકે ને એવા, બરાબર ને ખુશી? જે જેન્યુઅન રિવ્યૂ,
જેન્યુઅન રિવ્યુ હે.
હા જેન્યુઅન રિવ્યૂ કે મોટાને જોવે એવું મૂવી છે, બરાબર ને?
ગમે એવું મૂવી હોય થિયેટરમાં જોઈને તો મજા જ આવે.
હા,
બોલો, એવું કેવું હોય છે ઈ?
એ આપને ખુશી ઘણા એ લોકોને શું હોય કે ગમે તે મૂવી જોવા જાય ને એ લોકોને મૂવી જોવા એના જોનરનું મૂવી ન હોય ને તો એ લોકોને ન ગમે.
મને તો બધું હાલે.
આપણે મૂવી લવર
એકદમ સસ્પેન્સ મૂવી હતું, છેટ લગીન કિલર કોણ, કિલર કોણ.
આપને શું હોય કે આપણે મને એવું કે મૂવી ગમે એવું હોય, મને થિયેટરમાં મૂવી જોવા ગમે, મૂવી લવર હોય ને એવી રીતે. આપણે એવું નહીં કે આ મૂવી મને એટલે કોઈ કોઈ અમુક હોય એવું હોય, કોઈક વાર મૂવી બને કે મૂવી બહુ વધારે આપને જેટલું આપણે ઓલું ઇમેજિન કરીને ગયા કે આ મૂવી બહુ સારું હોય છે ને પછી થોડુંક મૂવી ઓલું નીકળે, એવું થાય કોઈક વાર એક્સપેક્ટેશન ખરાબ નીકળે. હવે
ના વિડીયોમાં બહુ બધી કોમેન્ટો આવી છે અને બહુ બધાએ બ્લેસિંગ આપ્યા છે કે બધાએ કીધું છે કે કાંઈ વાંધો નહીં, અમે ભગવાનને પ્રાર્થના કરશું તમારું જે ડોક્યુમેન્ટનું કામ છે એ જલ્દી પૂરું થઈ જાય, જલ્દી તમે તમારું ડ્રીમ હાઉસ લ્યો.
હા,
તો thank you so much બધાને.
I hope કે એ બધું પતી જાય અમારે.
હા, thank you બધાને. બહુ સરસ સરસ કોમેન્ટો કરી અને બીજી એ કોમેન્ટ હતી કે હવે તમારા પગમાં સારું થઈ ગયું કે નહીં? મારા પગમાં એકદમ સારું, ઘોડા જેવી થઈ ગઈ હું.
આ પગમાં સારું એને કર ચડી ગઈ હતી હારી એવી ગઈકાલે તો.
હવે સોજો આવી ગયો હતો, પણ સોજો એ ઉતરી ગયો, કાંઈ ટેન્શન નથી. હવે બધાએ ઘણા બધાએ કઈ ટિપ્સ આપ્યા છે, આ લગાવજો, ઓલું લગાવજો, ઘણું બધું આપ્યું હતું. Thank you for sharing. પણ હવે સારું થઈ ગયું છે.
હા, અને હજી એક વસ્તુ શું કહેવાની હતી કે બીજું કંઈક કહેતા હતા ના, તો તે જ કંઈક કહેતી હતી, શું કહેતી હતી?
શું કેવું હે બોલો હવે. કહી તો દીધું મેં કહેવાનું હતું ઈ.
ઓકે, ભૂલાય બાકી હશે મારે ખબર, મારે તો ભૂલાઈ જાય.
કાંઈ નહીં, હાલો હુઈ જાય હવે.
હા, હાલો, મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
બધાને બાય બાય, ગુડ નાઇટ.